હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો, સ્વસ્થ છો, મસ્ત છો મિત્રો? તો મિત્રો અત્યારે વાગ્યા છે પાંચ થવા જઈ રહ્યા છે, પોણા પાંચ થવા. તો બસ મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય મોગલ ને જય દ્વારકાધીશ મિત્રો. તો આપણી ગાડી મિત્રો લોડિંગ છે અત્યારે. તો મિત્રો આવું કંઈક છે બધું નજારો. તો આજે કંઈક આ રીતે સ્ટાર્ટ કરીએ છીએ આપણે મિત્રો. તો ગાડી બાડી ભરાઈ કે આજે ચા પી નહીં, ચા બા કઈ આજે પીવા મળવાની નથી, કારણ કે ચા ખાંડ કઈ છે જ નહીં મિત્રો. અહીંયા આજે લાવીશ તો કાલે થશે એવું છે. તો બસ મિત્રો સપોર્ટ કરજો. મળીએ પછી આગળ જઈને. આ તો ખાલી સ્ટાર્ટ કરી છે આપણે વિડીયોને. તો બધાને લવ you guys, અને મળીએ પછી. રાધે રાધે, રાધે રાધે. મળીએ થોડી વાર આગળ જઈને.
પાંચ મિનિટની કેપેસિટી
तेरी कसम मैं और न पीता बहुत।
Do you love
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચ્યા છે આસોજ અને આજે વાગ્યા છે મિત્રો પોણા આઠ થવા જઈ રહ્યા છે. ફાઇનલી આપણી ગાડી છે ને ખરાબ થઈ ગઈ છે, બગડી ગઈ છે મિત્રો. તો આપણે અત્યારે ઇકોમાં માલ લોડ કરીને જઈ રહ્યા છે. અત્યારે આસોજ પહોંચ્યા છે મિત્રો. ગાડી પાછી ભરી, માલ પલટી કર્યો, બહુ ટાઈમ લાગ્યો મિત્રો. તો ઉતાવળ બી છે અને આજે રવિવાર છે એટલે બહુ ઉતાવળ છે, પણ શું કરવાનું, આપણી ગાડી અત્યારે ચાલી રહી છે મિત્રો. સેફટીથી ચાલવાનું છે, તો શું કરવાનું યાર, બધી પ્રોબ્લેમ છે. એક પહોંચવાનું છે, એક ગાડી આટલા ચાલે છે મિત્રો, કોઈ ઠેકાણા નથી ગાડીના બી. તો શું કરીએ યાર, પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. તો બસ મિત્રો, વધારે આજે શૂટિંગ લેવાશે નહીં, કારણ કે આજે બધું આ જ કામ છે આપણે. તો મળીએ પછી આગળ જઈને. તો મળીએ પછી થોડી વાર કંઈક ટાઈમ મળશે તો શૂટિંગ લેશું, નહીં તો આજે કેન્સલ રાખીશું મિત્રો. તો આવી છે લાઈફ મિત્રો, શું કરવાનું, ગાડીના કઈ ઠેકાણા નથી, લાડીના ગાડીના કઈ ઠેકાણા નથી. તો રિસ્કી કામ છે, પણ શું કરવાનું હવે. જય યાર, જે થવાની છે થવાની જ છે ભાઈ. તો મળીએ પછી. હેલો, ફાઇનલી મિત્રો ડિલિવરીનું કામકાજ પતી ગયું છે અને આપણે નીકળી ગયા છે સીધા હવે ખોડિયારનગર જવા માટે. ખોડિયારનગરથી પછી ક્યાં જવાનું છે કઈ નક્કી નથી મિત્રો. હજુ દૂધ છે અને ત્રણસો ચારસો કિલો પનીર રહી ગયું છે. જોઈશું હવે પાછા કે તો પાછો આવવું પડશે, શું કરીએ. તો દસ અગિયાર કેન દૂધ છે અને ત્રણસો ચારસો ત્રણસો કિલો ઉપર પનીર છે મિત્રો. તો એ બધું હજુ રહી ગયું છે. હાલો તો જોઈશું, પૂછીશું શું રિસ્પોન્સ મળે છે. બાકી તો જવું જ પડવાનું જ છે હવે. તો બસ મિત્રો, સપોર્ટ કરજો. આપણા વિડીયો ડેલી આવે જ છે મિત્રો, તો સપોર્ટ કરજો. ક્યાં યાર જિંદગી આ ગઈ હે દેખો. તો બસ મિત્રો, હવે આપણે ખોડિયારનગર અત્યારે જઈ રહ્યા છે. ખોડિયારનગરથી પછી આપણને કઈનો ઓર્ડર આપે છે જોઈશું. બાકી હજુ માલ તો બે જગ્યાએ રહી પણ ગયો છે આપણી ગાડીમાં, જો અંદર પડ્યો જ છે માલ. તો મળીએ પછી આગળ જઈને. હમ તો બન્યા રહો. તો મિત્રો, આપણે ફાઇનલી ગાડી બદલી નાખી છે અને નીકળી ગયા છે પાદરા જવા માટે દૂધ લઈને. દસ કેન નવ કેન દૂધ છે અને પનીર ત્રણસો કિલો પનીર છે મિત્રો. તો આપણે ગોલ્ડનથી નીકળી ગયા હતા અને બધું મૂડ ઓફ થઈ ગયું હતું મિત્રો, તો આપણે શૂટિંગ નથી લીધું. અત્યારે લઈ રહ્યા છે. અત્યારે માંજલપુર, આપણે માંજલપુર પહોંચ્યા છીએ. સીધા આપવાનું હતું પનીર ચોખંડી બાજુ દાંડિયા બજાર, તો ત્યાં આપી દીધું પુથીવાલામાં અને નીકળી ગયા છે સીધા પાદરા જવા. તો હજુ પનીર આપવાનું છે મિત્રો. તો લોકેશન નાખ્યું છે પણ આપણે ગયા નહીં, હવે જોઈશું કઈનું છે, પછી જઈએ, જઈને જોઈએ હવે. તો જમવા બમવાનું પતી ગયું છે મિત્રો. હવે ખાલી ડિલિવરી છે દૂધ ને પનીરની. તો બસ મળીએ પછી આગળ જઈને. તો બન્યા રહો.
બોલા શું જોવે પણ કોઈ બતાવે, કોઈને બતાવે.
વીડિયો કઈ જવાનું કાકા? હેલો મિત્રો, તો ફાઇનલી આપણે હાલોલ સીએનજી બીનને પુરાવીને નીકળી ગયા છે સીધા શિવરાજપુર જવા માટે. તો છાશ ખાલી કરવાની છે દસ કેન. તો બસ મિત્રો, આગળ આગળ બન્યા રહો. થાકી ગયા છે પણ શું કરે, હાલોલ શિવરાજપુર ગયા વગર ચાલે નહીં. તો છાશ ખાલી કરશું અને આપણે અત્યારે પાવાગઢ રોડ પર છીએ મિત્રો. બાયપાસ નીકળી જશું. પંચમહોત્સવ તો બંધ છે એવું કહે છે, જોઈશું. આપણે એ બાજુ લઈને જ જવાનું છે, તો બતાવીશું પછી તમને પંચમહોત્સવ છે કે બંધ છે આમ. તો મળીએ પછી આગળ જઈને. તો બસ મિત્રો, મળીએ આગળ. હેલો મિત્રો, તો પંચમહોત્સવની તૈયારી થઈ ગઈ હતી, પણ આપણા વડાપ્રધાન જે મનમોહન સિંહ ગયા છે, મૃત્યુ એક્સપાયર થઈ ગયા છે, તો એનો થોડો શોક રાખ્યો છે, તો પાંચ તારીખ પછી એવું કહે છે આ લોકો. તો બધી તૈયારીઓ ચાલુ કમ્પ્લીટ થઈ ગઈ હતી મિત્રો. જોઈ શકો છો પંચમહોત્સવની તૈયારી મિત્રો. અંદર તો નહીં દેખાય, પણ બહાર રહીને આવો નજારો છે કંઈક મિત્રો. અંદર તો બધું બંધ છે અત્યારે. પંચમહોત્સવ, પંચમહોત્સવ. તો બસ મિત્રો.